હા, એટલે જ કે આદિવાસી સમાજ સુરત.
તારું નામ?
કેટલા છે તમે રાજસ્થાન વાળા? ઉભા રહેજો, ઉભા જ રહેજો બધા રિક્ષાવાળા ભાઈઓ, તમે અત્યારે ઉભા જ રહ્યા છો.
ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે કે આદિવાસી સમાજના લોકો હજુ જાગૃત નથી એવું ખાસ કરીને જે કહેવામાં આવે છે, ઘણીવાર જ્યારે લોકો ભેગા થાય છે ત્યારે પણ ઘણીવાર એવા આદિવાસી સમાજના લોકો જ્યારે લડત લડતા હોય ત્યારે પણ જ્યારે કહેવામાં આવે છે કે આદિવાસી સમાજના લોકો જાગૃત નથી, ત્યારે જ્યારે હું આજે સુરત શહેરમાં જ્યારે decision news સુરત શહેરમાં પહોંચી ચૂકી છે ત્યારે જે આદિવાસી સમાજના લોકોની જ્યારે જાગૃતતાની વાત કરવામાં આવે તો કેટલા જાગૃતતા છે, તે કેટલા જાગૃત લોકો છે અને જાગૃત થઈ ગયા છે તે હું તમને બતાવીશ. ત્યારે જે સુરત શહેરની વાત કરવામાં આવે, જ્યારે જે આદિવાસી સમાજના લોકો સુરત ખાતે જ્યારે રિક્ષા એસોસિએશન જ્યારે બનાવ્યું છે ત્યારે જ્યારે રિક્ષા ચલાવનાર દરેક આદિવાસી સમાજના લોકો સુરત ખાતેથી, ત્યારે એઓએ દરેક રિક્ષામાં જે લખ્યું છે આદિવાસી the real owner of India, જે આદિવાસી સમાજના લોકોએ જ્યારે જે રિક્ષા પાછળ જ્યારે લખવામાં આવ્યું છે, અહીં સુરત ખાતે જ્યારે રિક્ષા મૂકવામાં આવી છે ત્યારે તમે જોઈ શકો છો જે દરેક રિક્ષામાં જે આદિવાસી રિયલ ઓનર ઓફ ઇન્ડિયા જ્યારે લખવામાં આવ્યું છે, જે તમે દર્શક મિત્રો જો દ્રશ્યમાં જોઈ શકો છો, જે મોટા ભાગની રિક્ષાઓ જે અહીં ઊભી છે ત્યારે જે દરેક રિક્ષામાં આદિવાસી લખવામાં આવ્યું છે. જ્યારે પહેલાં જ્યારે આદિવાસી નામ લેવાથી પણ જ્યારે લોકોને શરમ આવતી હતી, ત્યારે આજે જ્યારે રિક્ષામાં પાછળ જ્યારે રિક્ષા જે એસોસિએશન છે એમના જે ડ્રાઈવર લોકોએ જે આદિવાસી પાછળ લખાવ્યું છે અને શરમ છોડી દીધી છે અને જે લખાવ્યું છે પાછળ એ દરેક જે ડ્રાઈવરો અને જે રિક્ષા એસોસિએશનના જે લોકો છે તે અહીં ઉપસ્થિત છે. અને ખાસ કરીને એમની મુલાકાતે જ્યારે જે સમસ્ત આદિવાસી સમાજ નવસારી જિલ્લાના જ્યારે પ્રમુખ પણ અહીં જ્યારે જે અહીં જાગૃતતા જે આદિવાસી સમાજના લોકોએ જે જાગૃતતા દાખવી છે એમની મુલાકાતેમાં આવ્યા છે, ત્યારે ખાસ કરીને જ્યારે સુરતના આગેવાન છે ત્યારે આપણે સુરતના આગેવાન સાથે પહેલા જ્યારે વાત કરીશું. જી, આપનું નામ?
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડોડા, જે આદિવાસી ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ, સમસ્ત આદિવાસી સમાજ યુવા પ્રમુખ.
જી, ખાસ કરીને વાત કરવામાં આવે અહીં decision news જ્યારે સુરત ખાતે પહોંચી છે, સમાજના આગેવાનો પણ પહોંચ્યા છે, ત્યારે જે અહીંના જે આદિવાસી સમાજના લોકો ખાસ કરીને ડ્રાઈવરની વાત કરવામાં આવે જ્યારે જાગૃતતા દાખવી છે, જે પહેલાં જે આદિવાસી સમાજના લોકો આદિવાસી છું એવું કહેવામાં પણ શરમ આવતી હતી અને આજે જ્યારે રિક્ષાની પાછળ જે આદિવાસી લખ્યું છે, શું કહેશું?
સૌથી પહેલાં તો આપની ચેનલ નમસ્કાર, જય જોહાર. આજે જે આદિવાસી ભીલ સમાજ સુરત શહેર અને સમસ્ત આદિવાસી સમાજ સુરત શહેરના નેજા હેઠળ જ્યારે અમારા યુવાઓને અમે એક દરેક ડોર ટુ ડોર મિટિંગ કરીને જ્યારે યુવાઓને જાગૃત કરીને કે આપણે રોજગાર રીતે, આપણે બિઝનેસની રીતે ગમે તે આપણે જાગૃત થવાનું, ત્યારે યુવા ભાઈઓ જ્યારે એક બે યુવા ભાઈઓ જ્યારે રિક્ષાની પહેલ કરી, એના પછી આજે અમારી સામે સોથી બસોની રિક્ષા અમારા સુરત શહેરમાં છે. પણ જ્યારે યુવા ભાઈઓએ એક આદિવાસી સમાજને જગાડવા માટે કે આદિવાસી સમાજની જે આ જાગૃતતા, એક સંગઠિતતા ઊભી કરવા માટે જ્યારે રિક્ષાના પછાડી કે અમે આદિવાસી the real owner of India લખાવીએ, આવું સમાજમાં જાણ કર્યા પછી તમામ રિક્ષા ઉપર લખાવીને અને એમને અમે જાણ પણ કરી છે કે આદિવાસી અને the real owner of India એટલે કે આપણે ભારત દેશના મૂળ માલિક છે એવું આપણે સાબિત કરી બતાવીને આપણે લોકો તરફ જે આપણા બાપ દાદા પુરખાઓ જે ગુલામી હેઠળ જીવે છે, પણ એકવીસમી સદીના જે યુવા આપણે જાગૃત થયા છે, તો એક જાગૃતતાની રીતે આપણે એક સંદેશો સુરત લેવલ અને સુરતથી આપણા ગામડા વિસ્તારમાં આ સંદેશો પહોંચાડવાનો છે. એ આશયથી અમે તમામ રિક્ષાઓ પછાડી એક ભીલ સમાજ અને સમસ્ત આદિવાસી સમાજ સુરત શહેરના બેનર હેઠળ અમે તમામ રિક્ષાઓ પછાડી જય આદિવાસી the real owner of India લખાવ્યું છે.
હાલમાં જે કેટલી રિક્ષાઓમાં લખાવ્યું હશે?
હાલમાં પચાસથી સાઠ રિક્ષાઓમાં લખાવ્યું છે અને ટોટલ અમારા સુરત શહેર લેવલે જે યુવા ભાઈઓ જે પહેલ દર્શાવે એમાં દોઢસોની આસપાસ રિક્ષા થઈ ગઈ છે. તમામ રિક્ષાઓમાં સુરત લેવલે આ જ પ્રકારનું લખાણ અને લોકો તરફ જનજાગૃતિ આવે એ પ્રકારને અમે આ એક પહેલ ઊભી કરી છે, જે રિક્ષા એસોસિએશન તરીકે ટૂંક સમયમાં અમારા નવસારીના પ્રદીપ નવસારીના પ્રમુખ છે નીરવભાઈ પટેલ ડૉક્ટર, તે અમારી વચ્ચે ઉપસ્થિત હતા, એ અમને તારીખ આપશે અને લોન્ચ કરશે. તે દિવસે આખા સમાજ આદિવાસી સમાજના નેજા હેઠળ આખા સુરતની તમામ રિક્ષાઓ ભેગી થઈને અમે તમામની આગળ આ વસ્તુ જાહેર કરશું. અમે
જે ખાસ કરીને વાત કરવામાં આવે જ્યારે આદિવાસી સમાજ જાગૃત થઈ રહ્યો છે, દેખાઈ પણ રહ્યો છે, ત્યારે એમને જ્યારે ઘણી એવી તકલીફો પડે છે, ત્યારે અહીં જે પાછળ રિક્ષા પાછળ લખાવ્યું છે, જે આદિવાસી જે લખાવ્યું છે, ખાસ કરીને જ્યારે આરટીઓ હોય કે પોલીસ કર્મચારીઓ જ્યારે કંઈક પાછળ લખાણ લખતું હોય ત્યારે, પણ આ તો ખાસ કરીને જે આદિવાસી લખ્યું છે, શું કંઈક તકલીફ પડી ખરી?
ના, આજ સુધી કોઈ તકલીફ નથી પડી. અને યુવા ભાઈઓમાં જે લખાણ કર્યું એના પછી તો એવું લાગી રહ્યું કે કે એક પ્રકારનો હોશ અને ઉત્સાહ આવી ગયો છે કે જે પણ પ્રશાસન તંત્ર એમાં ઇન્વોલ્વ હોય એમને પણ અમે અમારા તરફથી એમને પણ આમ પોઝિટિવ જવાબ મળી રહ્યો કે સમાજ જાગૃત થયો છે, સમાજ જાગૃત થયો છે, એના આધારે જે આ લખી રહ્યો છે એના તરફથી અમને પણ બહુ દિલની ખુશી થઈ, એવું પણ અમને પ્રશાસન તરફથી અમુક સમયે વાતો સાંભળવા મળે છે.
સુરત શહેરમાં તો આદિવાસી સમાજના લોકોએ આદિવાસી લખાવ્યું છે, જાગૃતતા ફેલાવી રહ્યા છે. બીજા અન્ય જગ્યાએ, બીજા અન્ય તાલુકાઓ, જિલ્લાઓમાં પણ આદિવાસી સમાજના જ્યારે લોકો જ્યારે રિક્ષા ફેરવી રહ્યા છે, કોઈ ટેમ્પો ફેરવી રહ્યા છે કે કોઈક પર ગાડી હોય, એ લોકોને શું સંદેશો આપો?
એ લોકોને પણ અમે એ જ સંદેશો આપણે સુરત શહેરની જો વાત કરીએ તો સુરત શહેરના આ તો રિક્ષા છે અમારી સાથે, પણ અમારા જે ગ્રુપ સંગઠન સાથે જોડાયેલા તમામ પ્રકારના રિક્ષા, ટેમ્પો કે કોઈપણ ફોર વ્હીલ ગાડીઓ છે, તમામ ઉપર જય આદિવાસી જય જોહાર લખાવેલું છે. અને એક સુરત લેવલથી અમે એક આપના ટીવી ચેનલના માધ્યમથી એ સંદેશો આપવા માગીએ કે આખા ગુજરાતના અને આખા રાજ્યના જેટલા પણ આદિવાસી યુવા ભાઈઓ કે જે પણ ધંધા રોજગારી કરતા ભાઈઓ છે, પોતાની પાસે જે પણ સાધન હોય એના પછાડી આદિવાસી લખાવો જરૂરથી, કે જે રીતે જાગૃતતા આવે અને જે સંગઠિતતા અને જાગૃતતા આવી છે એના આધારે સુરતથી અમે આ સંદેશો મોકલીએ કે જે પણ ભાઈઓ નથી લખાવ્યું તે અવશ્ય લખાવો અને જાગૃતતા ફેલાવો આપણા આદિવાસી સમાજમાં.
જે આ હતા જે સુરતના જે આદિવાસી સમાજના જે આગેવાન, આપણે એમની સાથે વાત કરી. આપણી સાથે હવે નવસારી જિલ્લા જે સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડૉક્ટર નીરવભાઈ પણ અહીં ઉપસ્થિત છે, ત્યારે આપણે એમની સાથે વાત કરીશું, કારણ કે અહીં જે યુવાઓ છે જાગૃત થયા છે, રિક્ષા પાછળ જે આદિવાસી લખાવ્યું છે, ત્યારે આપણે એમની સાથે વાત કરીશું. જી,
સૌપ્રથમ તો આપણા દેશના પરમ પૂજ્ય રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીજીને એમના શહીદ દિવસે એમના ચરણોમાં સત સત વંદન કરીએ છીએ. આજકાલ વોટ્સઅપ યુનિવર્સિટીના અર્ધ ભણેલાઓ જે અધૂરા ઘડા છલકાઈ ઘણા એવા સૂત્રને સાર્થક કરતા વોટ્સઅપિયાઓ જે ગાંધીજી વિશે જાણતા નથી એવા અને એ લોકો એને બદનામ કરવા માટે કોઈ કસર છોડતા નથી. જે વોટ્સઅપના જે સ્ટોરીઓ હોય, ફાલતુ સ્ટોરી, એને વાંચી વાંચીને મતલબ જે વાંચવાનું હતું તે વાંચેલ નથી એવા લોકો બદનામ કરે છે. ત્યારે એમના વિશે હું એક જ વસ્તુ કહીશ કે જે વ્યક્તિ પોતાના મતલબ એક દીવાનના છોકરા હોય, દોમ દોમ સાહેબીથી જિંદગી જીવતા હોય, પરંતુ એક જગ્યાએ બિહારમાં જે અધ જ્યારે એક મહિલાના શરીર પર વસ્ત્ર ઢાંકવા પૂરતા વસ્ત્ર ન હોય, તન ઢાંકવા માટે વસ્ત્ર ન હોય, તેને જોઈને એ એક દ્રઢ પ્રતિજ્ઞા લઈ કે જ્યાં સુધી મારા આખા દેશના દરેક નાગરિકો પૂરતા કપડાથી તન ઢાંકી ન શકે ત્યાં સુધી હું મારા તમામ કપડાઓનો ત્યાગ કરી માત્ર પોતળી જ પહેરીશ અને ભારતને હું તમામ જે ગરીબ લોકો છે તે બધા સરખી એક લેવલ પર આવે અને તમામને સમાન અધિકાર મળે ત્યાં સુધી હું આ જે મારું કાર્ય કરતો રહીશ એવી પ્રતિજ્ઞા લેનાર મહાન વ્યક્તિને આજે જ્યારે બદનામ કરવામાં આવે છે ત્યારે દુઃખ પણ થાય છે અને એ બદનામ કરનારાઓ પર દયા પણ આવે છે. પરંતુ એ લોકોથી કંઈ ફેર નથી પડવાનો. આખી દુનિયા જ્યારે એમનું વજૂદ સ્વીકારી ચૂકી છે અને એમના ચરણોમાં વંદન કરે છે તેવા મહાનુભાવના ચરણોમાં અમે પણ વંદન કરીએ છીએ. તેમજ આજે આદિવાસી સમાજ જ્યારે વર્ષોથી વિખૂટો હતો, છૂટો હતો, જંગલોમાં જ્યારે એ બધા વહેંચાયેલા રહેતા હતા અને ધીરે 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 દરેક જગ્યાએ હવે આખા રાજ્યમાં એક કરોડ કરતાં વધારે વસ્તી છે અને આદિવાસીઓ ધોળિયા, ગામિત, ચૌધરી, ભીલ, વસાવા એ બધામાં વહેંચાયેલા હતા. અને આજથી દસ વર્ષ પહેલાંની વાત કરીએ તો કોઈને હું આદિવાસી છું એમ બોલવામાં પણ શરમ આવતી હતી. ત્યારે આજે આપણે જોઈ શકો છો તમે કે આજે આદિવાસી રિયલ ઓનર ઓફ ઇન્ડિયા આજ અંદર જે પોતાની અંદર જે જનૂન જાગ્યું છે ને તે સલામીને પાત્ર છે. આજે દોઢસોથી વધારે રિક્ષા ચાલકો સુરત શહેરના આ સંગઠન હેઠળ જોડાઈ ચૂક્યા છે. અમે ઉમરગામ તાલુકામાં અમારા ખાસ મિત્ર મનીષ હળપતિની જે પહેલથી ઉમરગામ તાલુકામાં પહેલા જ દિવસે ત્રણસોથી વધારે રિક્ષા ચાલકો જોડાઈ ગયેલા. હવે અમે અહીં સુરત શહેરમાં પણ એ સંગઠન અમે લોન્ચ કરવા જઈ રહ્યા છે. ટૂંક સમયમાં અમે તારીખ અને જાહેર કરીશું. અને આજે અમારા આદિવાસી રિક્ષા ચાલક મિત્રો છે એ લોકો એકસો આઠ જ છે. ગમે ત્યારે તકલીફ પડે, અત્યારે પણ વાત કરીએ કે એમને જસ્ટ હું મારે સુરત શહેરમાં મારે આજે મારા મોટા ભાઈ, મારા ગુરુ મનીષભાઈ દોશીજીના મળવા આવવાનું થયું અને એમને જાણ કરી કે તમે બધા આવો. અડધો કલાકની અંદર આટલી મોટી સંખ્યામાં આવી ગયા. આ લોકો ચાલતી ફરતી એકસો આઠ જ છે અને દરેક ગરીબ લોકોને, એ લોકો ભલે પોતે એકદમ સામાન્ય પરિવારમાંથી આવે છે, પણ એ લોકોની જે દિલની અમીરી છે ને તે કોઈ અમીર માણસને પણ ગાંઠે એવા નથી. તે એવા માણસો માટે આજે અમને ગર્વ છે. આજે ખાલી એ લોકોને એટલું કીધું કે હું આવું છું, આટલી વારમાં આટલા બધા આવી ગયા. આપણે જે રિક્ષા ચાલકો જ છે એ લોકોનું જ નહીં, આપણે આખા રાજ્યના દરેક શ્રમિકોનું આપણે અત્યારે ટૂંક સમયમાં લેબર યુનિયન પણ બનાવવા જઈ રહ્યા છે, વિવિધ યુનિયનો બનાવવા જઈ રહ્યા છે. અને એક કરોડ આદિવાસીઓ એટલે કે દર છઠ્ઠા ગુજરાતી એક આદિવાસી છે, જે આપણે રાજ્ય ચલાવવા પણ સક્ષમ છીએ. અને ધીરે ધીરે આપણું સંગઠન મજબૂત બનશે તો આપણે દરેક વસ્તુમાં આગળ પડતા હોઈશું. આ અમારો કોઈ આજે આદિવાસી રિક્ષા ચાલક યુનિયન બનાવવાનો મતલબ એ નથી કે અમે કોઈ માટે ભેદભાવ કરીએ, પણ અમારો આદિવાસી સમાજ જે વર્ષોથી દબાયેલો, કચડાયેલો અને શોષિત હતો તે હવે કોઈનું શોષણ કરવાની તાકાત નથી. અને શોષણ કરશે તો અમે જે આગેવાનો છીએ તે લોકો અને જે આ બધા રિક્ષા ચાલકો મળીને અમે કાયદાકીય લડત આપવા માટે પણ અત્યારે ઘણા બધા વકીલ મિત્રો પણ અમારા થયા છે. અને હવે જે કોઈ પણ ખોટું કરવાની કોશિશ કરશે અને અમે બધા ભેગા મળીને એ લોકોને કાયદાકીય રક્ષણ મળે એવા તમામ પ્રયત્ન કરીશું. પરંતુ આપણે આજે હું તમામ રિક્ષા ચાલકો પાસેથી એક જ હું ઈચ્છા રાખીશ કે કોઈ પણ તમને જો ડરાવવાની ખોટી રીતના કોશિશ કરે તો ડરશો નહીં, બધા તરત ભેગા થઈ જવાનું છે અને એ લોકોને જે ખોટી રીતના ડરાવવા વાળાઓને આપણે કાયદાકીય ભાષામાં જવાબ આપીશું. તૈયાર છો ને બધા? બસ આ જ તૈયારી રાખવાની છે. અને ગમે એટલા જુલમ કરવામાં આવે, ગમે એટલું ડરાવવામાં આવે, શરૂઆતમાં દરેક જે સંગઠનો એ લોકોને તકલીફો પડી જ છે, પણ આપણે તૂટવાનું નથી. શરૂઆતની જે સંઘર્ષ યાત્રા કરીને સહન કરી લઈને હસતા હસતા તે લોકોના સંગઠન આજે ઇતિહાસમાં અમર છે. તો આપણે બધા ફરીથી પૂછું છું, તૈયાર છો ને?
હંમેશા આવી રીતના જ આપણે હવે ટૂંક સમયમાં સરસ મજાનું આજે ઉમરગામ તાલુકા પછી આજે સુરત શહેરમાં પણ રિક્ષા યુનિયન બનવા જઈ રહ્યું છે, તો તમામને હું અભિનંદન આપું છું અને મહાત્મા ગાંધીજીના જે નિર્વાણ દિવસે એમના ચરણોમાં સત સત વંદન કરીને હું મારું વક્તવ્ય વિરમું છું.
જે આ હતા જે નવસારીથી સમસ્ત આદિવાસી સમાજના જે પ્રમુખ ડૉક્ટર નીરવભાઈ હતા. જે તમે જોઈ શકીએ છો, જે આદિવાસી સમાજમાં જ્યારે જાગૃતતા આવી છે, જે ડૉક્ટર નીરવભાઈએ કીધું એ પ્રમાણે લોકોમાં જનૂન પેદા થયો છે અને જે આદિવાસી સમાજના લોકોએ જે રિક્ષા પાછળ જે આદિવાસી લખાવ્યું છે અને લોકોમાં જાગૃતતા લાવવાનો પ્રયત્ન કર્યો છે, જે ઉમરગામથી જ્યારે શરૂઆત કરવામાં આવી સુરત સુધી પહોંચી ગઈ છે, ત્યારે હજુ પણ જે આ રિક્ષા છે, હજુ થોડી રિક્ષા છે, હજુ પણ જ્યારે બસોથી અઢીસો રિક્ષાઓમાં પણ જ્યારે હજુ પણ લખાવવામાં આવશે એવું એમના દ્વારા કહેવામાં આવ્યું. ખાસ કરીને જ્યારે અમદાવાદથી જ્યારે અહીં જે સુરત ખાતે જ્યારે જે કોંગ્રેસના જે પ્રવક્તા જે મનીષભાઈ દોશી, એઓએ પણ એમની મુલાકાત લીધી અને એમને અભિનંદન પણ પાઠવ્યા, ત્યારે આપણે એમ એ પણ દ્રશ્યમાં જોઈશું. અને ખાસ કરીને જ્યારે આજે યુવાઓ ભેગા થયા છે, જાગૃતતા દેખાઈ રહી છે, ત્યારે હવે આ જાગૃતતા ક્યાં સુધી પહોંચશે એ પણ જોવું રહ્યું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.